હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત કરું છું તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે અને આજે મેરેજમાં જવાનું છે, એટલે આજે છે માંડવો. તો અત્યારે સવારે નાસ્તો પાણી કરીને અને હું ને મમ્મી અને ધ્યાન અમે ત્રણેય અહીંયા શ્યામવાડીમાં આવી ગયા હતા માંડવા માટે. તો ગણેશ પૂજાને એ થઈ ગયું હતું અને બસ અત્યારે એ લોકો ગોતીડો લઈને બહાર આવી ગયા હતા. તો પછી એ લોકોએ ગોતીડો વધાવ્યો હતો, જેના અમે મેરેજ માંડવામાં આવ્યા છે એ મમ્મીના રિલેટિવમાંથી થાય છે. તો અમે લોકો અહીંયા પહોંચી ગયા હતા અને બહુ જ અવાજ ઢોલનો ને એનો બધો આવતો હતો, એટલે પછી મેં કીધું અવાજ મારો પાછળ બેકગ્રાઉન્ડ બી એટલું આવતું હતું, એટલે પછી મેં કીધું હવે હું શાંતિથી જ વીડિયો બનાવીશ. તો ફ્રેન્ડ્સ, તમને અમારી ચેનલમાં નવા હો તો તમને અમારો vlog કેવો લાગે છે, જો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગણેશ સ્થાપનાની વિધિ થઈ ગઈ હતી અને અત્યારે જો અહીંયા બધા ગોતીડો અને ચાકડો વધાવી રહ્યા હતા. તો અમે આ ચાકડો વધાવતા હતા તો અમે અહીંયા આવી ગયા હતા અને ગોતીડો બી એમણે એના છોકરાના ભાઈ ભાભી અને બ્રૂમના અમે માંડવામાં હતા અને બ્રાઇડ બી હતી જોડે જોડે. બંને બ્રાઇડ અને બ્રૂમ બેનો જોડે જ માંડવો અને બધું હતું અને મેરેજ સમૂહ લગ્નમાં હતા. તો પછી અત્યારે બધા અહીંયા આવી ગયા હતા ગોતીડો અને ચાકડો વધાવવા માટે. અને પછી બધા અત્યારે પછી મામેરાની વિધિ કરવાની હતી, બાકી હતી, હજી પીઠી બી બાકી હતી. તો ફ્રેન્ડ્સ, ત્યાં શામજી બાપુનું એવું સુંદર એવું મંદિર હતું. ત્યાં શામજી બાપુ, કાનજી બાપુ અને બધા ભગવાનની સ્થાપના બી કરેલી હતી. અને પછી અમે લોકો ઉપર આવી ગયા હતા અહીંયા. તો સમૂહ લગ્નમાં મેરેજ હતા, તો છાબ ને એ બધું અત્યારે જ અહીંયા લઈને આવી ગયા હતા બધા. તો બધા ભાઈને પછી ગોતીડો મૂકી અને પછી બસ થોડીક વારમાં છાબની તૈયારી કરતા હતા.
પછી માંડવે છાપ બી આવી ગઈ હતી. પછી બ્રાઇડને બી બોલાવીને પછી બ્રાઇડે છાપ બતાવી હતી. તો છાપનું કામ પતાયા પછી બધા મામેરા માટેની બી તૈયારી કરવા માંડ્યા હતા. તો પછી એટલી વારમાં મામેરું બી આવી ગયું હતું અને મામેરું બી વાજતે ગાજતે લઈને આવ્યા હતા. પછી બધા બ્રાઇડના અને ગ્રૂમ સાઈડના બે જણા મામેરાવાળા બધા મામાને બધા બેસી ગયા હતા અને ધ્યાનને પછી આ એનો ફ્રેન્ડ્સ એ બે જણા રમી રહ્યા હતા. એને બી ઢોલ વાગતા હતા તો એ લોકોને બેયને તાન ચડતું હતું, તો બે જણા બી ઢોલ વગાડતા હતા. પછી આ હતું બપોરનું જમવાનું. પછી જમી કરીને અમે લોકો નીકળી ગયા હતા. સામે જે પહાડ દેખાય છે એ 32 જોગણીનો પહાડ છે. તો હું જ્યારે બી ભવનાથ જઈશ તો હું તમને બતાવીશ. તો પછી અમે નીકળતા હતા અને પછી રસ્તામાં પંચર પડી ગયું ગાડીને, તો પછી ગાડીનું પંચર કરાવ્યું અને પછી અમે લોકો પંચર કરાવીને ઘરે આવ્યા. પછી સાંજે હું, મમ્મી અને ધ્યાન અમે અહીંયા જુનાગઢ સ્ટોરમાં આવી ગયા હતા. તો હજી આ હમણાં જ આ એક જ દિવસ થયો છે, ઓપન થયો છે એનો. તો પછી અહીંયા અમે બધી વસ્તુ જોવા માટે આવી ગયા હતા અને હા, એમાંથી અમે થોડી ઘણી વસ્તુ લીધી બી ખરી.
આ સ્ટોરમાં કિચનને લગતી
વસ્તુઓ બી સારી હતી અને જોડે જોડે સોલાર લાઇટ ને બધું હતું. તો પછી અમને જે અમારે યુઝમાં થાય, અમારી જોડે નહોતું, એ બધી વસ્તુ લીધી. હું તમને બતાડીશ કે અમે શું લીધું છે. પછી અહીંયા બોટલની વેરાયટીઓમાં ખાસી બધી વેરાયટી હતી. તો હા, અહીંયા એકવાર જવા જેવું છે. આપણને ઘરમાં જે યુઝ થતી હોય તમને કે કોઈને બી આમાંથી લઈ શકીએ છીએ આપણે. એના રેન્જ બી વ્યાજબી હતા, એમાં કંઈ વધારે કે ઓછા નહોતા અને બસ સારી એવી વસ્તુઓ હતી. અને અહીંયા જો આ સ્ટીલનો ગ્લાસ એકદમ અહીંયા મસ્ત હતો. પછી મમ્મીને કીધું કે તમે ખોલો, તો પછી મમ્મીએ ખોલીને જોયું બી ખરી કે સ્ટીલનો ગ્લાસ બી એકદમ સરસ હતો. પછી અમે લઈને પછી ઘરે આવ્યા હતા. આજે ઘરે પાછા મેરેજમાં જઈને ગયા હતા તો ત્યાંથી મહેમાન આવવાના હતા, તો પછી ફટાફટ અહીંથી અમે વસ્તુ લઈને ઘરે આવતા રહ્યા હતા.
તો ઘરે આવી ગયા હતા, તો પછી જો ગેસ્ટ બી આવી ગયા હતા, એટલે પછી અમે લોકો થોડીક વાર બેઠા અને અમે બી જમવાનું બપોરે હેવી થઈ ગયું હતું એટલે કોઈને જમવું નહોતું. તો બસ પછી બધા બેઠા અને વાતચીતો.
તો આ
સ્ટોરમાંથી લીધું હતું પોર્ટેબલ સીલિંગ મશીન હતું. પછી એક આ કપડાના સ્વેટરમાં જે રૂછા થઈ જતા હોય એને નીકાળવા માટે, એટલે કે બહુ એટલું બધું નીકળે નહીં, પણ હા, જે ઓલું ખરાબ થતું હોય એ ના થાય, એટલે આ એક વસ્તુ લીધું હતું. અને પછી આ કોકોનટને ફોડવા માટેનું, કેમ કે અત્યારે પછી પપ્પા ધ્યાન રોજ કોકોનટ પીવે છે, તો પછી મમ્મી કહે કે આપણે લઈ લઈએ. અને પછી આ ડસ્ટબિનની પોલિથીન લીધી. તો બસ આટલી વસ્તુ અમે ત્યાં સ્ટોરમાંથી લીધું હતું. તો ફ્રેન્ડ્સ, તમને આ vlog કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમે જો અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી સૌને બાય બાય.